નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે જીરુના બજાર ભાવ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં શું રહ્યા ને તે આજે આપણે જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, રાજકોટમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર પાંચસો અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ચારસો ને સત્તર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જેતપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર આઠસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બોટાદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર આઠસો ને વીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ત્રણસો ને પંચાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વાંકાનેરમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર ને ચારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ત્રણસો ને પિચોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અમરેલીમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઠ્યાવીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર ને સાતસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જસદણમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામ જોધપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર ત્રણસો ને એક અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર બસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સાવરકુંડલામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર આઠસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ત્રણસો ને એક રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર ને પાંચસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર એકસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મોરબીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર ચારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ને ત્રણસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બાબરામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર છસો ને દસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ને ત્રણસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે દસાડા પાટડીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર બસો પચાસ અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર બસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધ્રોલમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર નવસો અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર બસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે માંડલમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર પાંચસો ને એક અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર બસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં જીરુના ભાવ ચાર હજાર બસો ને અગિયાર રૂપિયા નીચા અને ઊંચા રહ્યા છ હજાર એકસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે હળવદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર ને આઠસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ત્રણસો ને દસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે હારીજમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ને પાંચસો પૂરા. ત્યારબાદ મિત્રો આપણે જામ ખંભાળિયામાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર છસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર બસો ને પાસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે થરામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બેતાલીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ત્રણસો ને સત્તાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાનેરામાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એકતાલીસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ચારસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઉપલેટામાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર આઠસો અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર એકસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે દિયોદરમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર પાંચસો અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ને ચારસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સમીમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર નવસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. તો આ હતા મિત્રો જીરુના બજાર ભાવ અને કાલ કરતાં મિત્રો આજે જીરુના બજારમાં વધારો જોવા મળ્યો છે મિત્રો, અને લગભગ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પાંચ હજારને ઉપર વયા ગયા છે. મિત્રો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.